માંડવીની જાણીતી શિક્ષણ સંસ્થા વિદ્યાભારતી સંલગ્ન અને શ્રીમતી મણિબેન પ્રેમજી કારાણી મેમોરિયલ ટ્રસ્ટ સંચાલિત માંડવી એન્કરવાલા શ્રી સરસ્વતી વિદ્યા મંદિરના 10મા ધોરણમાં અભ્યાસ કરતો વિદ્યાર્થી દક્ષ મધુસૂદનભાઈ ફોફિંડીએ અંતરિક્ષમાં નવો ઉલ્કા શોધી તેને DMFO 7 નામ આપતા NASA એ તેની નોંધ લઈ તેને સન્માનિત કરતા શાળા પરિવારના આચાર્ય ધર્મેશભાઈ જોશીએ, વિદ્યાર્થીના માતા પિતાએ, ખારવા સમાજે અને શાળા પરિવાર તેમજ સમગ્ર કચ્છમાં ગૌરવની લાગણી અનુભવી છે. માંડવી શહેરીજનોએ પણ દક્ષના માતા પિતાને આ ગૌરવ મળવા બદલ ખુશીની લાગણી વ્યક્ત કરી હતી.
મારું નામ દક્ષ મધુસૂદનભાઈ ફોફેન્ડી છે અને મારા પિતાનું નામ મધુસૂદનભાઈ છે અને મારા માતાનું નામ કિલ્પાબેન છે. હું શ્રી સરસ્વતી માધ્યમિક વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. એક એસ્ટ્રોઇડ એટલે કે ઉલ્કા, એનું મેં એને નામ આપ્યું છે. જે અંતરિક્ષમાં અનનોન ઓબ્જેક્ટ હોય એને મેં નામ આપ્યું છે અને એનું નામ મેં DMF 007 તરીકે આપ્યું છે. આમાં 20 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. અમારા ગ્રુપમાંથી અમને સર્ટિફિકેટ આપવામાં આવ્યા. સર્ટિફિકેટમાં અમને અમારું નામ હતું કે દક્ષ મધુસૂદન ફોફિંડીને આ સિદ્ધિ પ્રાપ્ત કરેલ છે, એનું અમારું નામ હતું, એટલે કે એસ્ટ્રોઇડ ગોત્યો છે એવી રીતનું નામ અમારું આવ્યું હતું. અને અમારા ગ્રુપમાંથી ટોટલ 4 જણાએ જ સિદ્ધિ પ્રાપ્ત કરી હતી. આ વિદ્યાલયને આપીશ, પછી મારા માતા પિતાને આપીશ અને અમારા આખા ગ્રુપ સ્ટારગેઝિંગ ઇન્ડિયાને આપીશ. અને કિશન સોલંકી સર, પછી હેત સર અને નિશાંત સરે મને ખૂબ જ મદદ કરી છે અને વિદ્યાલયનો પણ એટલો જ ફાળો છે. આગળ જતાં isro માં ફોર્મલ સાયન્ટિસ્ટ બનવાની ઈચ્છા છે.
એક શિક્ષકને ત્યારે જ આનંદ થાય કે જ્યારે એનો વિદ્યાર્થી એનાથી સવાયો થાય. આવી જ એક વાત અમારા માંડવી વિદ્યાલયની છે. ધોરણ 10માં અભ્યાસ કરતો વિદ્યાર્થી દક્ષ મધુસૂદનભાઈ ફોફિંડી. એમ કહેવાય કે જ્યારે અન્ય વિદ્યાર્થીઓ ક્રિકેટ, બેડમિન્ટન કે ટેબલ ટેનિસ રમતા હોય છે, ત્યારે આ વિદ્યાર્થીના શોખ અને વિચાર કંઈક જુદા હોય છે. ઘરે નિત્ય નવા નવા પ્રયોગો કરી અને બીજા દિવસ વિદ્યાલયમાં આવીને બતાવે છે કે ગુરુજી, આજે મેં આ કર્યું છે, આ ફોટા પડ્યા છે, આ વસ્તુ બનાવી છે. વિજ્ઞાન વિષયમાં ખૂબ રુચિ નાનપણથી, દરરોજ કંઈક ને કંઈક નવીન વસ્તુ બનાવે. એ વિચાર ત્યાંથી સળગ્યો અને એ વિચારનું પરિણામ આજે આપણે જોઈએ છીએ. એ વિદ્યાર્થીને વિજ્ઞાનમાં ખૂબ રસ લાગ્યો અને જે આપણી અવકાશી સંશોધનની જે બધી સંસ્થાઓ છે, NASA છે, એની સાથે સાથે કેટલાક મિત્ર વર્તુળોની સાથે ટીમવર્કમાં એણે કામ કર્યું અને ખૂબ સારું સંશોધન કરી અને NASA તરફથી આજે એ વિદ્યાર્થીને એવોર્ડ મળ્યું છે. એટલે એની લગન, એનું પરિશ્રમ અને એ કાર્યમાં એની રુચિ, એનું પરિણામથી આજે NASA જેવી સંસ્થામાં એ વિદ્યાર્થીએ ખૂબ આગળ વધ્યું છે. એને NASA તરફથી એક સર્ટિફિકેટ પણ મળ્યું છે.
વિદ્યાલય તરફથી અને વિદ્યાલયના તમામ શિક્ષકગણ, પ્રધાનાચાર્ય તેમજ ટ્રસ્ટ પરિવાર પ્રતિ અમે આનંદની લાગણી સાથે એ વિદ્યાર્થીને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવીએ છીએ. તેમના માતા પિતાને પણ એ શુભકામનાઓ પાઠવીએ છીએ કે એમણે એમનો કિંમતી સમય એ અભ્યાસ માટે, પ્રયોગ માટે પણ આપ્યો છે અને એમણે પણ રુચિ દાખવી છે, ત્યારે જ આ વિદ્યાર્થીનું પરિણામ આટલું સફળ મળ્યું છે. એટલે સમગ્ર વિદ્યાભારતી પરિવાર વતી એ બાળકને ખૂબ, દક્ષભાઈને ખૂબ ખૂબ શુભકામના પાઠવીએ છીએ. જીવનમાં ખૂબ ખૂબ ઉત્તરોત્તર પ્રગતિ કરે. આ વિદ્યાભારતીનું વિદ્યાલય છે, અહીંયા બાળકોને વૈચારિક મુક્તતા આપવામાં આવે છે. પોતાના વિચારોને વિશાળ બનાવી અને આભને આંબવાના સપનાઓ પણ આ વિદ્યાલયના બાળકો હંમેશા સેવતા હોય છે અને દરેક ક્ષેત્રમાં સિદ્ધિ મેળવતા હોય છે. એમાંનું આ સોપાન એટલે દક્ષ મધુસૂદનભાઈ ફોફિંડીની આ Nasa ના સંશોધનની પ્રગતિ.